તો મિત્રો, એસઆઈઆર મતગણતરી ફોર્મ કઈ રીતે ભરવું? તો મારું નામ 2002ની મતદાર યાદીમાં હોય નહીં, કેમ કે ત્યારે મારી ઉંમર 18 વર્ષ નહોતી. તો મારે મારા પપ્પાનું અથવા મારા મમ્મીનું નામ 2002ની મતદાર યાદીમાં ગોતવાનું રહેશે. તો મેં મારા મમ્મી અને પપ્પાનું મતદાર યાદીમાં નામ ગોતી લીધેલું છે. તો હાલો આપણે જાણીએ કે હવે ફોર્મ કઈ રીતે ભરવું. તો ફોર્મ ભરવા માટે આવું આપણને એક ફોર્મ આપવામાં આવશે. સૌપ્રથમ ફોર્મ ભરતા પહેલાં આવશે જન્મ તારીખ. તો ચાલો આપણે અમારી જન્મ તારીખ નાખી દઈએ. પછી આવશે આધાર નંબર, જે વૈકલ્પિક છે. જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, ન હોય તો ન નાખો તો ચાલશે. પછી આવશે મોબાઈલ નંબર. તો તમારે અહીંયા ત્રીજા નંબરના કોલમમાં મોબાઈલ નંબર નાખવાનો રહેશે. પછી પિતા વાલીનું નામ, તો મારા પપ્પાનું નામ મેં નાખી દીધું છે. માતાનું નામ, તો મેં મારા મમ્મીનું નામ નાખી દીધું છે. પછી જીવનસાથીનું નામ, તો મેં મારા ઘરનાનું નામ નાખી દીધું છે. હવે આમાં બે કોલમ આપેલા છે, એક ડાબી બાજુનું કોલમ અને એક જમણી બાજુનું કોલમ. જો 2002ની મતદાર યાદીમાં તમારું નામ હોય તો તમારે જમણી બાજુનું કોલમ ભરવાનું નથી, તો તમારે ડાબી બાજુનું કોલમ ભરવાનું છે. તો મારું નામ 2002ની મતદાર યાદીમાં નથી, તો મારે જમણી બાજુનું કોલમ ભરવાનું છે અને એમાં મારે મારા પપ્પાની વિગત નાખવાની છે. તો મારા પપ્પાનું નામ 2002ની મતદાર યાદીમાં છે, તો અહીંયા હું લખીશ ઇકબાલભાઈ સૈયદ. પછી મતદારનો ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો નાખી દેવાનો, ન હોય તો ન નાખો તો ચાલશે. પછી સંબંધીનું નામ, એટલે કે મારા પપ્પાના પિતાનું નામ, તો મારા પપ્પાના પિતાનું નામ મેં નાખી દીધું છે. પછી સંબંધ, સંબંધમાં પિતા, પુત્ર, જિલ્લો તો ભાવનગર, રાજ્યનું નામ ગુજરાત અને અમારી વિધાનસભાનું નામ આવે છે પાલીતાણા, તો હું અહીંયા પાલીતાણા નાખી દઈશ. પછી વિધાનસભા મત વિભાગનો નંબર તો કે 51, અમારો 51 આવે તો હું 51 નાખી દઈશ. પછી અમારો ભાગ નંબર આવે છે 101 91, તો હું અહીં ઓબ્લિક 101/191 નાખી દઈશ. પછી મારા પપ્પાનો અનુક્રમ નંબર, તો અનુક્રમ નંબર આવે છે મારા પપ્પાનો 39, તો મેં અહીંયા નાખી દીધો છે. અને છેલ્લે અહીંયા મતદાર અથવા પરિવારના કોઈ પણ પુખ્ત સભ્ય સંબંધનો ઉલ્લેખ કરો ની તારીખ સાથે સહી, ડાબા અંગૂઠાની છાપ. તો તમારે અહીંયા સહી કરવાની રહેશે અથવા તો તમારે અંગૂઠાની છાપ મારવાની રહેશે. તો આ રીતે 2002ની મતદાર યાદીમાં જો તમારું નામ ન હોય તો આ રીતે સીધું અને સરળ રીતમાં તમે આ રીતે ફોર્મ ભરી શકો છો. જો તમારી પાસે 2002ની મતદાર યાદી ન હોય તો મારો નંબર આપેલો છે, મને કોન્ટેક્ટ કરજો, હું આપને વોટ્સઅપમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં અથવા ફેસબુકમાં મોકલી આપીશ. આભાર.